આદરણીય અને વહાલા દીદી તેમજ ગુરુજી, સાથે મારા નાના મોટા મિત્રો, આજે આપણે દેશ માટે કંઈ કરીશું. દેશને પણ ગૌરવ થવો જોઈએ કે આ મારા નાના નાના ભૂલકાઓ એક દિવસ મોટું કામ કરશે. દેશ આજે આપણે દેશ છે તે વ્યક્ત કરતા દેશગીત તૈયાર કર્યા છે. જો દેશની વાત આવી જ ગઈ છે તો દેશની માટીનું સૌથી પહેલું ગાન કરવું જોઈએ. તો દેશની માટીને વંદન કરવા આપણા અન્વેષિકાના સૌથી લાડકા ધ્રુવ વર્ગ આવે છે.
माटी तपोभूमि हर ग्राम है, हर बाला देवी की प्रतिमा, बच्चा बच्चा राम है, बच्चा बच्चा राम है। चंदन है इस देश की माटी, तपोभूमि हर ग्राम है, हर बाला देवी की प्रतिमा, बच्चा बच्चा राम है।
ઇસ દેશ કી માટી સાંભળવાની તો ખૂબ જ મજા આવી. એક ગીતથી દેશનો દેશ માટેનો ભાવ વ્યક્ત થયો. હવે જોશ પણ જોઈએ. તો આવું જોશીલું ગીત લઈને આવે છે આપણા અન્વેષિકાના સૌના મોટા અને અનુશાસિત બાળકો, એટલે કે નચિકેતા વર્ગ.
और चांद की दूरी का अंदाजा लगाना मुश्किल था।
सभ्यता जहाँ पहले आई, पहले जन्मी है जहाँ पे कला, अपना भारत वो भारत है जिसके पीछे संसार चला।
संसार चला और आगे बढ़ा, यूं आगे बढ़ा बढ़ता ही गया। भगवान करे ये और बढ़े, बढ़ता ही रहे और फूले फले।
क्यों चुप क्यों हो गए? और बोलो।
है प्रीत जहाँ की रीत सदा, है प्रीत जहाँ की रीत सदा, मैं गीत गा के गाता हूँ। भारत का रहने वाला हूँ, भारत की बात सुनाता हूँ। है प्रीत जहाँ की रीत सदा।
તો એક સુવિચાર સાંભળવો છે. સિંહ ભૂખ્યો મરી જશે પણ ઘાસ નહીં ખાય. સિંહ ભૂખ્યો મરી જશે પણ ઘાસ નહીં ખાય, તેનો અર્થ કોઈને ખબર છે? જેમ કે આપણા સંભાજી મહારાજ, તે મૃત્યુ પામ્યા પરંતુ મુઘલ સામ્રાજ્ય સામે નમ્યા નહીં. તેમણે દુઃખ, દર્દ, પીડા બસ આપણા માટે જ સહન કર્યું અને આજે એ બલિદાનનું કોઈને કિંમત નથી? ના, હજી પણ મને એ દેશપ્રેમ કોઈ એક માણસની અંદર દેખાય છે. કાલે વીસ દેખાશે, પરંતુ પહેલો કદ આપણે બાળપણથી જ ઉપાડવો પડશે. તો એવું દેશભક્તિ ગીત કરીને લઈને આવે છે આપણા પ્રહલાદ વર્ગના ભાઈ બહેનો. તો એક સુવિચાર.
हम करे राष्ट्र आराधन, हम करे राष्ट्र आराधन, आराधन। तन से मन से धन से, तन मन धन जीवन से, हम करे मन से धन से, तन मन धन जीवन से, हम करे राष्ट्र आराधन, हम करे राष्ट्र आराधन। अंतर से मुख से कृति से, निश्चल निर्मल मति से, श्रद्धा से मस्तक नत से, हम करे राष्ट्र अभिवादन, हम करे राष्ट्र अभिवादन, आराधन।
હવે તો લાગે છે કે બધામાં શક્તિ આવી જ ગઈ છે. તમને ખબર છે, દેશ માટે આપણું સમગ્ર જીવન પણ ઓછું પડે છે. આજે આપણે જે માટી ઉપર ચાલી રહ્યા છે તે માટીમાં આપણે આપણા ક્રાંતિકારીઓનું લોહી લહુ ભળેલું છે. આજે આપણે જે એશોઆરામની જિંદગીમાં જીવી રહ્યા છે તો તે વીર ભગતસિંહ, છત્રપતિ શિવાજી મહારાજ અને રાણી લક્ષ્મીબાઈના બાઈ જેવાના કારણે. તો આ વીરોને નમન કરવા આપણો આરુ આપણા આરુણી વર્ગના ભાઈ બહેનો એવું ગીત લઈને આવે છે.
वीर बना दे माँ, सच्चा वीर बना दे, सच्चा वीर बना दे माँ, सच्चा वीर बना दे। ध्रुव जैसे मुझे भक्ति दे दे, अर्जुन जैसी मुझे शक्ति दे दे, ध्रुव जैसी मुझे भक्ति दे दे, अर्जुन जैसी शक्ति दे दे, गीता ज्ञान सुना दे माँ, सच्चा वीर बना दे, सच्चा वीर बना दे माँ, सच्चा वीर बना दे।